ભરૂચમાં દાદાનું નહીં પતિનું ચાલ્યું બુલડોઝર. પત્ની પ્રેમી સાથે ફરાર થતા સાસરિયાવાળા થયા ગુસ્સે. પતિના ઘરનાએ પ્રેમી સહિતના 6 ઘરે ફેરવી દીધું બુલડોઝર. યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર આજકાલ તમામ જગ્યાએ બુલડોઝર ખૂબ ચર્ચામાં છે. કોઈ અસામાજિક તત્વની ગેરકાયદે બાંધકામ પર સરકાર ચપટી વગાડતા બુલડોઝર પણ ફેરવી દે. જો કે એકંદરે સરકારની આ કાર્યવાહીના વખાણ પણ થાય છે. ખેર, પણ સરકારની આ કાર્યવાહીની આડઅસર કેવી થાય તેનો એક કિસ્સો ભરૂચમાં જોવા મળ્યો. મૂળ વાત એવી છે કે જંબુસરના કારેલી ગામનો એક યુવાન ગામમાં જ રહેતી એક પરિણીતાને ભગાડી ગયાનો આરોપ લાગ્યો. આ વાત પતિ અને સાસરિયા પક્ષને સહન ન થઈ અને નક્કી કરી લીધું કે આપણે જ ન્યાય કરી નાખીએ. પોલીસને જાણ કરવાને બદલે નારાજ વર્ગે કાયદા કાનૂનના ધજાગરા ઉડાડી પોતે જ ભગાડી જનાર યુવાન અને બાકી 5 ઘર પર બુલડોઝર ફેરવી દીધું. આખી રાત ગામના સરપંચની હાજરીમાં મકાનો તૂટતા રહ્યા અને 5થી 6 ઘરના પરિજનો હાથ જોડી વિનંતી કરતા રહ્યા, પણ નારાજ વર્ગ બુલડોઝર સાથે નિયમ કાયદો તોડતા રહ્યા. ભોગ બનનાર પરિવારની શું વેદના છે, જરા સાંભળો.
છે. મારો છોકરો લઈને ભાગી ગયો છે, પણ આ લોકોને શું નુકસાન છે? અમને શું લેવા દેવા છે? અમને તો અમે કહ્યું કે અમે એના મા બાપ બેઠા છે ભોલાભાઈ, અમને જે સજા કરવી હોય તો અમને કરી દો, અને મારો છોકરો મળશે તો મારા છોકરાને તમારે કાપીને ઉછેરી દેવાનું, તો અમે કંઈ કહીએ નહીં. તો પછી એ લોકોએ ના માન્યું, તો પછી અમે પોલીસ કેસ લખવા.
શું કર્યું તમારા ઘરોને એ લોકોએ?
એ બધું મકાના તોડી કાઢ્યા, ના માન્યું. મેં કહ્યું કે મારું મકાન તોડો, પણ આ લોકોનું બાજુવાળાનું ના તોડશો. કે રાતે 9 વાગ્યા સુધી ને આખી રાત ચાલ્યું, 12 વાગ્યા સુધી ચાલ્યું.
4 મહિના પહેલાં એક અમારા ભત્રીજાએ એક બનાવ બનાવે છે કે એ અમોને પણ અંજાન તરીકે જાણ નથી, આવી રીતની ઘટના બની છે. એના વિરુદ્ધના સંસદની અંદર આ લોકોએ અમારું મકાનનું તોડફોડ, જાજરા, બાથરૂમ બધું તોડીને એ કર્યું છે. અમે એ લોકોને એવું કહ્યું છે કે એ તમને અમારો ભત્રીજો મળે તો એને ખુલ્લે આમ ફાંસી આપી દો કારેલી ગામની અંદર. એ રીતે અમે એમને જાહેરવાણી કરી છે અને કીધું છે એને એના ઘરનું જે મકાન છે એનું તોડી નાખો અને એમને કાળી ગામની બહાર કાઢી મૂકો.
તો એના સિવાયના અનેક મકાનો તોડી પાડ્યા છે.
અહીં સુધી અમારી સત્તા છે. હા, એના સિવાયના મકાન તોડી પાડાયું છે. એનું મકાન પહેલું જ છે.
તો તમે એની સામે
જો કે બીજી બાજુ આખી ઘટનામાં એક બીજી સ્ટોરી પણ સાંભળવા મળે છે. ગામનો એક વર્ગ એવું કહે છે કે સરપંચની હાજરીમાં ગેરકાયદે બાંધવામાં આવેલું બાંધકામ જ તોડાયું છે.
જે ઘટના બની છે એ પગલાં માટે અમે એ કરેલું છે.
શું ઘટના શું બની હતી?
એ એકવાર ખોટું કામ કરતાં પકડાઈ ગયો. અમે તે છતાં એમને એકવાર ભૂલ સમજ માફ કરી દીધો, છોકરું નાનું સમજીને માફ કરી દીધો, તે ફરતી યાર એને ખોટું કામ કર્યું છે.
તો આ મકાનો જે અહીંયા જે
એ ગેરકાયદેસર દબાણ છે તે તૂટેલું છે.
એવું છે એટલે
હા, અને સરપંચ પણ હતો, ગામના સરપંચ પણ હતા, ગામ પંચાયત હતા ને ડેપ્યુટી સરપંચ બધા હતા ને અમે તોડેલું છે. કોઈનું મકાન તૂટ્યું હોય તો જોઈ લો, ગેરકાયદેસર જે આગળ જે છાપરા નીકળેલા હતા ને એ લોકો જેમ જેમ આગળ વધ્યા હતા એ જ દબાણ તૂટેલું છે.
સવાલ એ છે કે ગેરકાયદે હતું તો જાતે જ મકાનો તોડી પાડવાનો હક કોણે આપ્યો? અત્યાર સુધી આ મકાનો સરપંચ અને ગ્રામવાસીઓને કેમ ન દેખાયા? સવાલ અનેક છે, પણ સવાલો વચ્ચે પોલીસે 6 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે અને તપાસ શરૂ કરી છે. ભરૂચથી વિવેક જોશી સાથે બ્યુરો રિપોર્ટ, Gujarat Tak.